Gir સોમનાથના પ્રભાસપાટણના ઘાંચીવાડા વિસ્તારમાં વહેલી સવારે બે દીપડા ઘૂસી આવતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. અતિ ગીચ માનવ વસાહતમાં હિંસક દીપડાઓના પ્રવેશથી સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. જોકે વન વિભાગની ટીમે બે કલાકની સઘન જહેમત બાદ એક દીપડાને સફળતાપૂર્વક પાંજરે પૂરી ભયનો અંત લાવ્યો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર આજે સવારે લગભગ ચાર વાગ્યે બે દીપડા ઘાંચીવાડા વિસ્તારમાં પ્રવેશ્યા હતા. આ દીપડાઓએ એક મકાનના વાડામાં ઘૂસીને બે બકરાનું મારણ કર્યું હતું, જેના કારણે લોકોમાં ભય ફેલાયો હતો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. વન વિભાગની ટીમે વેટરનરી ડોક્ટરની ટીમ સાથે મળીને દીપડાને રેસ્ક્યુ કરવાની કવાયત હાથ ધરી હતી. લગભગ બે કલાકની સઘન જહેમત બાદ ડોક્ટરો દ્વારા દીપડાને ટ્રેન્ક્યુલાઇઝ કરીને બેહોશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને સુરક્ષિત રીતે પાંજરે પૂરવામાં આવ્યો હતો.
ડૉક્ટરની ટીમ અમરાપુરથી બોલાવી અને એનું રેસ્ક્યુ કરી સીધું એમને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે.
લગભગ બે કલાકની સઘન જહેમત બાદ ડોક્ટરો દ્વારા દીપડાને ટ્રેન્ક્યુલાઇઝર કરીને બેહોશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને સુરક્ષિત રીતે પાંજરે પૂરવામાં આવ્યો હતો. ગીર સોમનાથથી દિવ્ય ભાસ્કર માટે રાકેશ આહિરનો રિપોર્ટ.